નમસ્કાર મિત્રો, નેહા સુથારે જોરદાર સોંગ ગાયું છે અને મિત્રો, તેમણે જોરદાર સોંગ ગાયું છે, પણ તેમના વિડીયોની અંદર અમુક અમુક લોકો એવું કોમેન્ટ કરે છે કે તું ગાવાનું બંધ કરી દે, તને હું મફત પણ ગાવા બોલાવો નહીં. અમુક અમુક લોકો મિત્રો એવી કોમેન્ટ પણ કરે છે, તો તેનું શું કારણ છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો. જો વિડીયો સારો લાગે તો એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરી દેજો.
હૈયાના હિચકે નમક મલગાલી જા, માણેક કે મોતી નથી દિલડાના દોરડા. હૈયાના હિચકે નમક મલગાલી જા, માણેક કે મોતી નથી દિલડાના દોરડા. હે ખાલી ભક્તિનો, હે ખાલી ભક્તિનો આસન બિછાવું મોરડા. હૈયામાં બાંધ્યો હિંચકો, હે માડી, હૈયામાં બાંધ્યો હિંચકો.